નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થયો છે. ઐતિહાસિક જીત થઈ છે. 9 વોર્ડની 36 બેઠકોમાંથી ભારતીય જનતા પાર્ટીના 21 ઉમેદવાર બિનહરીફ જાહેર થતાં હાલોલ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીએ કબજે કરી છે. આગામી તારીખ 16મી ફેબ્રુઆરીના રોજ યોજાનારી હાલોલ નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને નગરપાલિકા વિસ્તારની 9 વોર્ડની 36 બેઠકો માટે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી તેમજ અપક્ષના મળીને કુલ 72 જેટલા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી અને જેમાં ફોર્મ ચકાસણીના દિવસે 5 ફોર્મ રદ થતાં કુલ 67 જેટલા ઉમેદવારો મેદાનમાં હતા. અને ત્યારબાદ ગઈકાલે સોમવાર અને આજે મંગળવારે બપોરે 3 વાગ્યા સુધીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની સામે ઊભા રહેલા કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને અપક્ષના મળી કુલ 21 જેટલા લોકોએ પોતાના ફોર્મ પરત ખેંચી લઈ અને ઉમેદવારીમાંથી પાછા ખસી ગયા હતા. ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને પોતાનું સમર્થન આપ્યું હતું અને ભારતીય જનતા પાર્ટીના કુલ 21 જેટલા ઉમેદવારો બિનહરીફ જાહેર થયા હતા, જેને લઈને 2025ની નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં 16 ફેબ્રુઆરીએ જે યોજાનાર હતી તે ચૂંટણી યોજાઈ તે પહેલાં જ ભારતીય જનતા પાર્ટીએ હાલોલ નગરપાલિકામાં ભગવો ધ્વજ લહેરાવી દીધો હતો અને સત્તા પ્રાપ્ત કરી હતી. નગરપાલિકા પર પોતાનો કબજો જમાવી અને ઐતિહાસિક જીત મેળવી લીધી, જેમાં ભારતીય જનતા પાર્ટીના અગ્રણી નેતાઓએ કૂટનીતિ અપનાવી અને વ્યૂહરચના ગોઠવી અને નગરપાલિકાના 1થી 9 વોર્ડમાં હરીફ ઉમેદવારોને પોતાની તરફેણમાં કરી લેતા વોર્ડ નંબર 2 અને 3ના અને વોર્ડ નંબર 5માં ભારતીય જનતા પાર્ટીની પેનલના કુલ 12 પૈકીના 10 મેન્ડેટ સાથેના ઉમેદવારો બિનહરીફ જાહેર થયા હતા. જ્યારે 2 ઉમેદવારો જેમને ભારતીય જનતા પાર્ટી દ્વારા જ અપક્ષ તરીકે ઊભા કરવામાં આવ્યા હતા તેમણે પણ પોતાનો ટેકો જાહેર કરતા કુલ 12 ઉમેદવારો માત્ર 3 વોર્ડમાં જ ભારતીય જનતા પાર્ટીને ફાળે આવ્યા હતા અને 1થી 9 વોર્ડની 36 બેઠકોમાં 34 ઉમેદવારોને ભાજપે મેન્ડેટ આપ્યું હતું, જે પૈકીના 19 અને ભાજપના અપક્ષ તરીકે ઊભા રહેલા વોર્ડ 3 અને ટેકેદાર તરીકેના 2 ઉમેદવારો મળી કુલ 21 ઉમેદવારો બિનહરીફ જાહેર થતાં ભારતીય જનતા પાર્ટીએ સીધી જ રીતે ચૂંટણી પહેલાં જ હાલોલ નગરપાલિકા પોતાના કબજે કરી લીધી હતી, જેના કારણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં ખુશીની લહેર જોવા મળી હતી. ત્યારે આજે મંગળવારે બપોરે હાલોલ વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ રાજ્યમંત્રી જયદ્રથસિંહ પરમાર તેમજ મયંકભાઈ દેસાઈ તેમજ રાજન શાહ, શહેર ભાજપના પ્રમુખ હરીશભાઈ ભરવાડ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને ભાજપા કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટીના ઐતિહાસિક જીતનું જશ્ન મનાવી અને ફટાકડા ફોડી તેમજ એકબીજાને મીઠાઈ ખવડાવી, મોઢું મીઠું કરી અને મોવડી મંડળે બિનહરીફ થયેલા ઉમેદવારોની જીતની શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ આ તમામ માટે મતદારોનો આભાર માન્યો હતો અને 16મી ફેબ્રુઆરીના રોજ યોજાનાર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી માત્ર ઔપચારિક હોવાનું સ્પષ્ટપણે જાહેર કર્યું હતું. ત્યારે 21 જેટલી બેઠકો ભારતીય જનતા પાર્ટી બિનહરીફ જીતી ચૂકી છે, તે જોતાં બાકીની 15 જેટલી બેઠકો માટે યોજાનાર ચૂંટણીમાં મોટાભાગની બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીતશે તેવી શક્યતાઓ અને લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. Bureau report, DB live news, Halol.